હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 10:45 જેવું અને છોકરાની શાળે વયા ગયા છે અને JAYSUKH વયા ગયા છે રિલાયન્સમાં અને સાસુ સસરા છે દુકાનમાં. તો હજી મારે ઘરનું કામ પડ્યું છે અને આજ તો બધા ઘરને એવું સાફ કરવાનું છે. અને જો અત્યારે હું આવું લઈને બેઠી છું, કોઈને ભાવે ભાવે તો આવી જાજો. કેરી છે કાચી, તો હાલો જેને ખાવી હોય ફટાફટથી આવી જજો. તો અત્યારે મારે આવું છે લુગડા ધોવા, તો હાલો બધા ગઈ છે વાડામાં લુગડા ધોવા. અને જો તગારું ભર્યું છે લુગડાનું, અહીંયા ફૂલ ને ઠંડો ઠંડો પવન આવે છે ને જો કેરી ખાતા ખાતા લુગડા ધોવાના છે, તો હાલો ફટાફટ લુગડા ધોવડાવવા. અત્યારે 4:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને હું મેડી પર આવી છું કપડાં સુકવવા. તો જો કપડાં સુકવાઈ ગયા છે અને ઠંડો ઠંડો મસ્ત મજાનો પવન આવે છે, છપરા નીચે જવું. તો હાલો હવે ઘરની સફાઈ ચાલુ કરવી છે, એટલે ઘર સાફ સુફ કરવા છે બધા. નીચે આવી ગઈ છું મારા ઘરમાંથી મેં લગભગ બધી વસ્તુ કાઢી નાખી છે. જોઈ લ્યો, હવે આ કાંધીના ઠામ છે એ કાઢવાના છે અને આ મંદિરને સાફ કરવાનું છે, તો એ બધું કાઢી લઈ પછી ધોઈ વિસરીને પછી બધું રાખી. તો બીજો બધો સામાન છે ને એ બારે ઓસરીમાં મૂકી દીધો છે. તો હાલો આમાં જે પોતા મારવાના છે, સાફ સુફ કરવાની છે, ઝારા પાડવાના છે ને એવું બધું કરવાનું છે, લાદીમાં પોતા ને એવું ધોવાનું ને એવું છે. તો હાલો ફટાફટ ઝારા પાડી લઈ પછી ધોવાનું ચાલુ કરશે. એટલે વાસણ બધા ઉતારી લઈ જોઈ. તો હાલો ફટાફટથી ઉતારી લઈ, પહેલાં મંદિરનું કામ કરી લઈ, કારણ કે આ બધું સાફ કરવું છે તો મંદિરે સાફ કરવું પડે. બાથરૂમ થઈ ગયું છે અને રસોઈ બનાવી નાખી છે મારા સાસુ. જો હવે ઘરનું આ ઝારા પાડી નાખી, ધૂળ સાફ કરી, પછી જો ધૂળ, પછી આમાં પોતું મારી નાખશી અને આ લાદીને બધું ધોવાનું છે. જેવો ટાઈમ થઈ ગયો છે અને આ દિવાલોને બધાને નવડાવી નાખી, સાબુ લીલથી પાણીથી ધોઈ નાખી છે અને આ રૂમને નવડાવી દઉં છું. હવે આ નીચેનું બધું બાકી છે, આ રૂમ નવાઈ જશે અને આ રૂમને જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે બધું આ ઘરમાં ગોઠવવું છે. સુકાઈ ગયું સરસ અને ઠામણા તો મારા સાસુએ ઉઠી નાખ્યા હતા, તો એ સુકાઈ ગયા છે. જો સુકાઈ ગયા છે, તો હવે હાલો ઠામણા ભેગા કરી અને ગોઠવી નાખી. તો કેવો લાગે આજનો વીડિયો? જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.